digital arrest. આપને એવું થતું હશે કે એવી તો કેવી રીતે ચાલાકી એ આરોપીઓ વાપરે છે કે જેના કારણે હવે મહિલાઓને પણ digital arrest કરે છે અને કરોડો રૂપિયા પડાવી લે છે. ઘટના સુરતના રાંદેરની છે કે જ્યાં એક મહિલાએ વેબ ડેવલપર ને એમડી ડ્રગ્સના નામે ડરાવી અને મુંબઈ crime બ્રાન્ચના અધિકારી તરીકે ઓળખ આપી digital અરેસ્ટની ધમકી આપીને રૂપિયા 19.91 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ ગુનામાં સાયબર ક્રાઇમે માર્કેટિંગ યાર્ડમાં દલાલીનું કામ કરતા એક શખ્સને મહેસાણાથી ઝડપી પાડ્યો છે કે જ્યાં આરોપી એ દલાલના ખાતામાં digital અરેસ્ટની 4.90 લાખ રૂપિયાની રકમ એ જમા થઈ હતી અને પકડાયેલા એ દલાલનું નામ હિરેન પટેલ છે. બહુચરાજી માર્કેટિંગ યાર્ડમાં અનાજની દલાલીનું કામ કરે છે અને દલાલે પોતાના નામનું કરંટ બેંક એકાઉન્ટ અન્ય એક વ્યક્તિને રૂપિયા 2.81 લાખની રકમ લઈ અને ભાડે આપ્યું હતું. આગળ તેણે કોને બેંક ખાતું આપ્યું તે અંગે પોલીસે તપાસની શરૂઆત કરી છે, પરંતુ આ એ કરંટ એકાઉન્ટની અંદર અલગ અલગ રાજ્યોમાંથી 14 જેટલી ફરિયાદો એ એનસીઆરપીના પોર્ટલના માધ્યમથી નોંધાઈ છે. તો આપ વિચારી શકો છો એ બહુચરાજીના એ માર્કેટિંગ યાર્ડના એ વેપારીના ખાતાની અંદર અત્યાર સુધી કેટલી રકમ જમા થઈ હશે. રાંદેરમાં રહેતી 30 વર્ષીય મહિલા વેબ ડેવલપર એ 28 નવેમ્બર 2024ના રોજ ઘરે બેઠી હતી. એ વખતે એક શખ્સનો ફોન આવ્યો હતો અને ફોન કરનારે કહ્યું હતું કે ફેડેક્સ કુરિયર સર્વિસ વિભાગ મુંબઈથી શિવમ પાઠક બોલું છું, તમારું પાર્સલ અમારા મારફતે મુંબઈથી ઈરાન જઈ રહેલ છે, જેમાં તમારા આધાર કાર્ડ તથા મોબાઈલ નંબરનો ઉપયોગ થયો છે અને આ આખી ઘટનાની અંદર આ પાર્સલમાં દવાઓ અને 300 ગ્રામ એમડી ડ્રગ્સ છે. મહિલાએ પાર્સલ તેનું ન હોવાનું જણાવ્યું છતાં મુંબઈ પોલીસમાં ફરિયાદ જનરેટ કરેલ છે એમ કહીને અને crime બ્રાન્ચમાં કોલ ફોરવર્ડ કરી મુંબઈ પોલીસના અધિકારી પ્રદીપ સાવંત વાત કરું છું એવી રીતે જણાવી અને મહિલાની પૂછપરછ કરી. મહિલાએ નકલી પોલીસે એ આખી ઘટનાની અંદર મહિલાને એવી રીતે એની જાળમાં ફસાવી કે આધાર કાર્ડ અને મોબાઈલ નંબરનો ઉપયોગ એ અન્ય વ્યક્તિએ ફ્રોડમાં કરેલ છે. પછી મહિલાને મોબાઈલમાં સ્કાઇપની ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરાવી, મહિલા સાથે વિડીયો કોલથી વાતચીત કરી, આધાર કાર્ડ, બેંક ખાતાની સહિતની વિગતો માંગી અને રૂપિયા પડાવી લીધા. રૂપિયા 19.91 લાખ પડાવી લીધા અને જેમાંથી 4.90 લાખની આસપાસની માતબર રકમ એ મહેસાણાના એક બહુ મહેસાણા ખાતેના એક માર્કેટિંગ યાર્ડના જોડાયેલા એક વેપારીના ખાતામાં જમા થઈ અને ત્યારબાદ આખી આ મામલાનો ઘટસ્ફોટ થયો. Surat પોલીસે મહેસાણા પહોંચી હતી અને વેપારીને ધરપકડ કરી અને આખી આ ઘટના મામલે પૂછપરછની શરૂઆત કરી ત્યારે ખ્યાલ આવ્યો કે આ વેપારી તો એકમાત્ર મોહરું છે, એને તો બેંક એકાઉન્ટે ભાડે આપ્યું હતું, પરંતુ આ કેસની અંદર પાછળ કોઈ અન્ય વ્યક્તિ છે.
હાલ તો પોલીસે એ આરોપીની ધરપકડ કરી આખા આ કેસની ઇન્વેસ્ટિગેશન એ વધુ તેજ કરી છે. સાયબર ક્રાઇમની ટીમે આખી આ ઘટનાની અંદર જે મહિલાના 19.91 લાખ રૂપિયા ગયા હતા એ મહિલાના પૈસા રિકવર કરવા માટેની તૈયારીઓની શરૂઆત કરી છે. જો કે હાલ પહેલા તબક્કાની અંદર બેચરાજીના એક માર્કેટિંગ યાર્ડના વેપારીની અટકાયત કરવામાં આવી છે અને આખી આ ઘટનાની શરૂઆતથી લઈને અત્યાર સુધી પોલીસે શું નિવેદન આપ્યું અને આખી આ ઘટનામાં આરોપીની ધરપકડ બાદ આગામી શું કાર્યવાહી કરવાના છે, સાંભળો તેને લઈને સુરત પોલીસના અધિકારીને.
એક digital arrest ના કામના આરોપી છે. આ કામના જે ફરિયાદી બેન છે એ વેબ ડિઝાઇનર તરીકે કામ કરે છે અને 2024ના વર્ષમાં એક દિવસે એમને કોલ આવ્યું અને સામેવાળાએ ફેડેક્સના કર્મચારી હોવાની ઓળખ આપી અને એ ફેડેક્સવાળાએ કર્મચારી એમને એમ કીધું બેનને કે તમારા નામથી એક પાર્સલ મુંબઈથી ઈરાન જવા માટે મુંબઈ એરપોર્ટ પર પકડાઈ ગયેલ છે અને એમાં 300 ગ્રામનું એમડી છે અને આ પાર્સલ માટે તમારો આધાર કાર્ડ નંબર અને તમારો ફોન નંબર યુઝ કરવામાં આવ્યું છે, તો જો આ પાર્સલ તમારું નથી તો પછી તમારે મુંબઈ crime બ્રાન્ચ સાથે વાત કરવી પડશે. આ કહીને પછી એ માણસે એમનો કોલ ફોરવર્ડ કરી દીધું અને મુંબઈ crime બ્રાન્ચના ઓફિસર તરીકે વાત કરવાવાળો બીજા એક આરોપીએ એ બેનને કીધું કે તમારા ઘણા બધા બીજા ડોક્યુમેન્ટ્સ પણ છે જે આરબીઆઈ અને ઈડીવાળા છે, તો અમે લોકોએ તમને સ્કાઇપ કોલ પર વિડીયો કોલ કરીશ. પછી એ લોકોએ સ્કાઇપ કોલમાં બેનને વિડીયો કોલ કર્યું અને ખોટા દસ્તાવેજી પુરાવા જેમાં ઈડી અને આરબીઆઈનો સ્ટેમ્પ હતો એ એમને બતાવ્યું. પછી એ બેન ડરી, ફરિયાદી બેન ડરી ગઈ અને એમને કેમ કીધું કે જો તમારે આ કેસથી નીકળવાનું હોય તો તમારે અમે લોકોને પૈસા આપવી પડશે. જ્યારે આ ફરિયાદીએ એમ જણાવ્યું કે મારી પાસે અત્યારે ખાતામાં પૈસા નથી, તો આ આરોપીઓ એ લોકો બેનને એમ કીધું કે તમે આ મોબાઈલથી આઈસીઆઈસીઆઈ બેંકમાંથી ઇન્સ્ટા લોન લઈ લો અને પછી અમે લોકોને પૈસા ટ્રાન્સફર કરો. અને આ ફરિયાદી બેન એમના વાતોમાં આવી ગઈ અને પછી 19,91,000 રૂપિયા આ બેને ટ્રાન્સફર કરી દીધી. જ્યારે આ કોલ ચાલુમાં હતી ત્યારે સાંજે 7 વાગે એમના પતિ જ્યારે ઘર આવ્યા તો એ સામેવાળાએ ડરી ગયા અને એ લોકોએ કોલ મૂકી દીધું અને ત્યારે પતિને ખબર પડી ગઈ કે આ બેન સાથે ફ્રોડ થઈ ગયું છે. પછી એ લોકોએ સાયબર crime police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. અત્યારે અમે લોકોએ જે આરોપીને લઈને આવેલા છે, ઓલરેડી એમની પાસેથી રિકવરીની પ્રક્રિયા પણ ચાલુ છે અને એમના ખાતા એમનો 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 ખાતું એચડીએફસી બેંકમાં કરંટ અકાઉન્ટમાં હતો. એમનું નામ છે હિરેન પટેલ અને એમના ખાતાઓ એનસીસીઆરપીમાં કુલ 14 જેટલા અન્ય કમ્પ્લેનોમાં પણ સંડોવાયેલ છે અને આ આરોપીને 2,81,000 જેટલા રૂપિયા કમિશનમાં મળ્યું હતું. અને આ બેન, આ ફરિયાદી બેનને પોલીસે ઓલરેડી આજ દિન સુધી 10,86,000 જેટલા રિફંડ અપાવી દીધું છે અને હવે જે બાકીમાં છે એ પણ હિરેન પટેલથી રિકવરી કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.